નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર હરિદ્વાર અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય એમઓયુ માટે સંમત થઈ ગયા છે. હરિદ્વારના સપ્ત સરોવર વિસ્તારમાં યુગ ઋષિ પરમ પૂજ્ય આચાર્ય પંડિત શ્રીરામ શર્મા અને વંદનીય ભગવતી દેવી શર્માની તીવ્ર તપસ્યાથી પ્રેરિત એક વિશાળ દૃશ્યમાન અને ગતિશીલ તીર્થસ્થળ ગણાય છે. બ્રહ્મર્ષિ વિશ્વામિત્રની તપસ્યાની આ પવિત્ર ભૂમિમાં શાંતિકુંજ અને દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય છે, જેમાં 15 કરોડથી વધુ સાધકો છે. વિશ્વની સૌપ્રથમ અને એકમાત્ર ગુજરાતની પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય પણ બ્રહ્મર્ષિ વિશ્વામિત્રીની તપોભૂમિ અને લોકમાતા વિશ્વામિત્રીના કાંઠે વહે છે અને ગાયત્રી પરિવાર એ લોકોનું સંગઠન છે અને જીવન જીવવાની કળા તેમજ સંસ્કૃતિના આદર્શ સિદ્ધાંતોને આધારે કુટુંબ, સમાજ અને રાષ્ટ્રનું નિર્માણ થાય છે. વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય એ પ્રાકૃતિક કૃષિ શિક્ષણ, સંશોધન અને વિસ્તરણ માટે કાર્યરત છે, એટલે પરસ્પર આ એમઓયુ દેશ માટે ખૂબ જ અસરકારક અને ઉપયોગી સાબિત થશે. દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલયના કુલાધિપતિ ડોક્ટર પ્રણવ પંડ્યાજી અને ઉપકુલપતિ ડોક્ટર ચિન્મય પંડ્યાજી અને ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલયના કુલાધિપતિ રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત અને કુલપતિ ડોક્ટર સી કે ટિમ્બડિયાજીના જોડાણને કારણે આ એમઓયુ શક્ય બન્યું છે. દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય ઉચ્ચતમ ગુણવત્તાનું શિક્ષણ અને સંસ્કારનું સંચાલન કરીને પૂર્વ માનવતા માટે યુગ નિર્માણ કરી રહ્યું છે. બ્રહ્મર્ષિ વિશ્વામિત્રીની તપોભૂમિ હરિદ્વાર ગંગા તટ ઉપર દેવ સંસ્કૃતિ વિશ્વવિદ્યાલય અને પાવાગઢ, જે લોકમાતા વિશ્વામિત્રી અને ગાયત્રી મંત્રની ભૂમિમાં નિર્માણ થઈ રહેલ વિશ્વની પ્રથમ અને એકમાત્ર ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિજ્ઞાન વિશ્વવિદ્યાલય એ વિશ્વ માટે એક નવી ઉર્જા, ઉમંગ અને ઉત્સાહમાં વર્ધન કરશે એમાં કોઈ બેમત નહીં હોય એમ રાજુભાઈ ઠક્કરે જણાવ્યું હતું. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.